તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બાવળિયાળીથી કાર લઈને ભક્તો વડોદરા તરફ જઈ રહ્યા હતા ત્યારે મિત્રો સૌથી મોટો અકસ્માત થયો છે અને આ અકસ્માતમાં કેટલા લોકોના મોત થયા છે, કોને કેટલી ઈજા થઈ છે એના વિશે પણ વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને મારા ભાઈઓ, આવા અવનવા વિડીયો તમે જોવા માગો છો સૌથી પહેલાં તો આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને બધા લોકોને ખબર છે મિત્રો કે બાવળિયાળીની અંદર ગઈકાલે લગભગ 71,000 જેટલી ભરવાડની દીકરીઓ છે એક સાથે રાસ રમ્યો હતો અને ત્યારબાદ ઇતિહાસ પણ રચ્યો હતો, એ આપણે સૌ લોકો જાણીએ છીએ. પરંતુ મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો એક સમાચાર સોશિયલ મીડિયા સમક્ષ આવી ગયા છે કે બાવળિયાળીથી કાર લઈને ભક્તો વડોદરા તરફ જઈ રહ્યા હતા ત્યારે મિત્રો આ અકસ્માત સર્જાયો છે અને ઠાકરની અને દ્વારકાધીશની કૃપા છે એટલે મિત્રો 4 લોકોને ખાલી ઈજા પહોંચી છે, કોઈ જાનહાનિ નથી થઈ. તો આ છે મિત્રો ઠાકરની કૃપા. તો જય ઠાકર લખી નાખજો, કેમ કે મિત્રો આટલા બધા લાખો લોકો આવ્યા અને એક ખાલી આ નાનકડી ભૂલના કારણે એ વડોદરા તરફ જઈ રહ્યા હતા બાવળિયાળીથી ત્યારે મિત્રો કારમાં અકસ્માત થયો. જો કે આ અકસ્માતમાં ખાલી નાનકડી ઈજાઓ થઈ છે, કોઈ મોટી જાનહાનિ નથી થઈ. આ સૌથી મોટા સમાચાર છે અને એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં પણ ખસેડ્યા છે. અત્યારે આ સૌ લોકો સ્વસ્થ છે મિત્રો. તો બસ આ દ્વારકાધીશની કૃપા છે સાહેબ, આનાથી મોટો ચમત્કાર શું જોઈએ તમારે? વિચારો સાહેબ, અકસ્માતમાં તમને ખબર છે કેવી કેવી ઘટના બનતી હોય છે અને અહીંયા જુઓ સાહેબ, વાળે વાંકો નથી થયો, થોડી ઘણી ઈજા થઈ છે, બાકી કાંઈ નથી થયું. તો સાહેબ આ દ્વારકાધીશની કૃપા છે. જય ઠાકર લખી નાખજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં અને આવા અવનવા વિડીયો જોવા માગો છો તો મારા ભાઈ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.